એ વગાડો આપણું ફેમસ સોંગ વગાડો.
એ ચમન ચમન, અરે રે ચમન ચમન.
એ તારો ભાઈ બોલાવા. હે રમણ ભમણ. એ ચોમલા ચોમલા દેશી દારૂ ચોમલા. એ હાય.
ડોહા હાય હાય, દારૂ પીધો હાય ડોહા હાય હાય. સૌ લોકો ઊભું દારૂ ની લાઈન માં. લાલિયાન બાપો પૂછે દારૂ શો મલા? હાય પૈસા તારું બેટ જાય. હાય પૈસા ભાઈ,
આવો વાઘુભાઈ.
હે ગુંઠરો લેવા નહીં.
ના ના, તમે તાર પીવો, એ બધું આલ્યું તમને, અમારે નહીં પીવું.
અલે અમે કોઈનું શો ખોટું કર્યું છે કે?
ખોટું કર્યું નહીં, પણ આવી રીતે ગોમ વચ્ચે રસ્તા વચ્ચે લઈને ફરો છો, તમને શરમ આપવી જોવો.
ઓય ભાઈ, ઓય ઓય, અરે ગો
હું હોય આવું દારૂ તો આખું જગત પીવો છે, વાત કરો છો. આવી રીતે કોઈ ખુલ્લેઆમ લઈને ના ફરવાનું હોય.
કોઈનું કોઈ બહુ બગાડું? હું ગોમનો ઈમાનદાર દારૂડિયો, હોશિયાર દારૂડિયો.
મને ખબર છે તમે
હું કોઈને ગારો બોલતો હોય તો કે હું ઘેર જઈને હું જઉં.
વાત સાચી, તમે ઘેર જઈને હુઈ જો છો, તમે હોશિયાર દારૂડિયા છો, પણ પોલીસને ખબર પડશે ને તો આ દારૂ બારૂ પકડીને લઈ જાવ, તમને જેલમાં ભેગે કરી દે અને આ દારૂ બારૂ છોડાઈ દે.
પોલીસ દારૂ સુરે છે
અરે હું રૂપિયા છોડાઈ દે ને દાગીના છોડાઈ દે ને પછી દારૂ એ ના છોડાવ, કેવી વાત કરો છો તમે? દારૂ એ છૂટી જાય તમારું એકી દાળ.
ગુટરો પીયો
મારે નહીં પીવો. તો આગળ જજો અહીંથી, જજો અહીંથી, મેકાય ગંદે મારે છે, એવો પીધો છે ખાટ્યું થાય દારૂ મેકાય અને તમે મેકો ભેગા ઉપર વેડ્યો તો કુ
શ્યામ. હું મેં કહું દારૂ મેં કાય તારે ઘેરથી મેકાતી છે. ખોટ ના બોલ.
આગા જજો તમે, હું યાર ગંધા તું કરો છો, જજો અહીંથી. હેડો કોમ કરવા દો.
ચમન ચમન રમણ ભમણ. હું કોઈને બગાડ્યું? હું યાર આ શાંતિથી ફરતો આવું.
નહીં બગાડ્યું, પણ હમણાં પોલીસને ખબર પડશે ને તો તમારું આઈ બન છે એના કે ઘેર જતા રહો સોના મોના, રસ્તા વચ્ચે કોથરી લઈને હેડ્યા જો હતી.
હું કોઈ બગાડ્યું?
નહીં બગાડ્યું, પણ જો કે તમે આ નહીં સુધરતા, હોશિયાર દારૂડિયા હું પણ નહીં સુધરતા.
હારું હારું ઊંધું નીકળી ગયું મોઢામાં ના એનું હજી કશું હતું નહીં. કશું આ તું તો જિંદગી બરબાદ કરી, તારું બેટ થાય. આલા ઉકા નીકળી છે ગોટો તતઈ દાવા મેલે તાન તમે ઉકરો છો અને એમાં વારામાં નીકળો છો. હેડ હેડ હેડ, જિંદગી બરબાદ કરી, તારો નાશ થાય. તું કદી જિંદગીમાં આગળ ના આવું મોડા યાર. પછી દારૂ અમાર સોળવો છે પણ ભાઈ છૂટતો નહીં.
એ તો એક દાર પોલીસના હાથમાં આવી જાવ કે એટલે બરોબર દંડા મેલશે ને એ દાડે સુધરી જાવ ને એ દાડે દારૂ એ છૂટી જા.
આ પોલીસના હાથમાં આવું જલમો જોઈને આગળ તું દંડા મેલ ને પારા.
હું દંડા મેલે મારાથી છૂટું તો સારી જ વાત છે.
કાકડી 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 ખા.
બસ લથડીઓ ખાતા ખાતા આમથી પટ્ટી મારીને જોઈશું તો ભોય ના પડી જો. આ ઓવન કોકદાર કોક જોણ કરી દે ને પોલીસના તો જેલના હરિયા ગણવા પડશે. સુખ શાંતિ ઘેર પડી રહેતા નહીં, પણ મગજ મારી કોઈ નહીં. એમ તો હોશિયાર દારૂડિયો છે, કોઈ ચિંતા જેવું.
મારું ભાઈ પેલા દળી નાખ્યું બાજરી. હા હા હા, મારા ભાઈ વાર જોઈ રહ્યા આવ્યો, પાછા ભૂસ્યા તે આવી ગયો. એ લાઈનમાં નહીં હોય તો ચાલશે, પેલું મારું દરવાનું, નકર આપણી પાસે ફેલમાં જ ફેલ છે, આપણને કોઈ બોલી નાખે ગામમાં.
એ મારે શ્યામ પીવો તો શ્યામ પીધો, શ્યામ પીવો તો શ્યામ પીધો, ખબર નથી ભરી છે ને આ
હા, ચાલે ખાવું પડશે પેલું ખાવાનું, કશું બીજી બીજી વાત પર.
શ્યામ પીવો. આ તો નિહાળનો જમ બનીને આડો પડી જશે. દારૂ પીવું લાગે તો એ હોય. દારૂ પીતો છે લે પોતા, દારૂ પીતો છે,
હા,
દારૂ પી પડી ગયો છે.
પાણી પીધું.
અબા તારું પોણી હમણાં નાકમાં થઈને નીકળી જાય હમણાં. ઊભો થા. એમ દારૂ પીધો હારા ના સહન કરી શકતા હોય તો હું કા પડી રહ્યો તો હું કા પીતા છો?
તે શું કર્યું છે?
હે
તે શું કર્યું?
હોશિયાર છું, દારૂ બોલતો તા.
હમ એ તને કહું છું છે,
કની બોલ તું, કની બોલ તું?
બૂન દેખાવ છું તને?
અરે અરે હું કા પીતા હોરા મરી તો લે ભાઈ, જિંદગી બરબાદ કરી નાખી તમે તો. હારો હારા વાહણ વેચી વેચી પીવો સારો. અરે ઊભો થા, પોલીસ ને કહી દે તો પકડી દેશે.
પોલીસ ને તો હું પહાડી પકડાવું એવો છું, શું ખબર નહીં મારી
પોલીસ ધોકા મેલશે ને દારૂ એને છૂટી જશે, ખબર નહીં હજી.
પોલીસ બહાર હું તમારે ધોકા મેલાવું. હું
યાર હોમું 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 શેમ બોલું છું રે? હોમું હોમું શેમ બોલું છું?
હું એ દારૂ.
હા એટલે તને દારૂ દારૂ આમાં. આ પોલીસ આવી, પોલીસ આવી ને, પોલીસ આવી તો મારી એ ખબર નહીં પડતી કારા પોલીસ થી આટલા બધા દારૂડિયા શંબી હોય. હા પોલીસ ભાઈ ખરેખર દારૂ સોરાઈ દે 100%. પોલીસ પાસે જ્યાં ને એટલે માની જણ હાથ જના મુદી 100 મહિનામાં તો finish, bye bye tata go go થઈ જઈએ. પોલીસ નો માર એટલે સહન ના થાય ભાઈ. બાપ નો માર ખાવો હારો, ભાઈ એનો સંપલ ખાવો હારો, પણ પોલીસ નો એક ધોકો પડે એટલે તો એ જો જો માની જો નાઠો છે યાર. જો નો એનો આપણે હું પંચાયત ખોટી જઈએ ગયો.
ડોશી વગર વખાએ વખા કયો, કાઠું કાઠું ઘણું કાઠું. ભાઈ ને બે જણા છીએ તે વળી રોટલો બનાવીને બે જણા ખાઈને પડ્યા રહીએ. એને વળી એની એ ડોશી નહીં કે મારે એ ડોશી નહીં. એ ડોશી હોય તો આ વળી કટકો રોટલો બાજરીનો વળી બનાવીને ખવડાવે. અને ભાઈ જેને ના હોય ને તો ઘણા વખા છે ભાઈ. રંભુજી હોય તો હોજવેણ ભારે સાથે રોટલા બનાવીને બનાવીને ખોય અને કે તખાજી વહેલા આવજો, કોમ હું આવજો. આ રોટલો ખાધ્યા વગર હું હું કોમો હેડે આવે.
સ્ટોપ. એને બોલો પેલા કે એને સવારે વહેલા.
હાય, એની વળી હવારમાં વહેલો વળી કાઢ્યો ગામમાં કે જા ભાઈ ભલા ભાઈ ની ના તો ઘંટી થોડું ધવી તે વળી રોટલો કરીને ખાઈએ વળી થોડો. શું થયું ભાઈ રાવતા?
હમ.
દરાઈને આવ્યો કા?
વાહ, દહીં.
અરે દર આવ્યો કે ચમ પાછો આવ્યો તે?
પેલું આપણું દળ્યું, પછી બીજું.
અરે આ પણ બાજરી તો એવી ને એવી જ, હું દરાઈને આવ્યો તું?
ભૂખ લાગે ત્યારે રોટલા બીજી વાર.
પછી આખો દારો બસ ડહવાની વો રાખે છે, ડહવાની વો રાખે છે. તને 50 રૂપિયા લે હું દારૂ ના લેતા કે દહીંનું દારાવા ના લેતા?
દરાઈ.
ટોટિયાનું એ ઠેકોનું નહીં. તું હમણાં હોત ત્યો છે લ્યા, તને જેમ તેમ કઈ હોશ કરે છે. ખબર તો છે કે ટીબી છે તો શું ડહવાનો આવે છે લ્યા? મો સદ્યો પડી છે ને. અરે આ મરી જે, મરી જે, વેલો મરી જે. આમ ઊભો થા, ઊભો થા. મો મોઢામાં રેતી પેહી જાય છે. હું લેવા પીવો છો? હું લેવા મારા ભાઈની તું હું લેવા આબરૂ કાઢી છે લ્યા? તને ડરાવા મેકલ્યો તો, તને ડરાવા મેકલ્યો તો, ઈ ડહવા મેકલ્યો તો.
હા, તે
આ તારું પેરન ને બેરન જો શું થયું છે. કોણ તો પોલીસ પાસે હું પકડાઈ દઉં ને દંડા મેલે જબરજસ્ત, તાનું ઓને ખબર પડે.
એ રોટલા કામ આ કરો, મારે ખાવું છે, ખાવું સારું.
રોટલા આના કરા, આખા ઘઉંના રોટલા તને ખરીને કવડાવો
ભૂખ લાગી છે.
ના હોય તો આમ શોખ જો કોમ ધંધો કરો. 50 રૂપિયા તું પીજો, તને શરમ આપી જોવા. તેલ લાબા ઘરમાં પૈસા નહીં ને.
મને વગારે તું. હું લેવા પીવો છો? હું લેવા પીવો છો? એ હું રૂપિયો ખોરી છે ભાઈ. ઓય આવજે તું સાપરું પારે આ બાદ બે પબે પબે જા પબે પબે રે. આ ખાટું ટેર મેકાય છે મુઢામાં. મરી જો હતા તો કેમિકલ ના દારૂ આયા છે, ફેફસો બગડી જશે તમારો. હું લેવા લોહી પીવો છો?
રોટલા દળીને લાવ્યો છે, રોટલા પેલા કરી દે, મારે ભૂખ લાગી છે, ખાધાને ચાલે એવું નહીં.
હા બાપો ત્યાં સામને જાય ત્યાં એ ત્યાં ગમો કે હું આવું છું, આવું છું. હજી તો કેટલા વાગ્યા? 12 વાગી ગયા. ત્યાં શાક થઈ ગયું.
એ કમરનો ભોલા બેની વાયર રે ઉડારો, ચમકારી જાવું મારે સાસરે ઓ રાજ.
ઓ બાપા, જો આપણું પોતું વાગશે પણ ફોડામાં જોતા હોય તો તમે છો તો પીને આવો છો અત્યારે.
ખાટલો ખાટલો
ત્યાં બેહો કાન લાવ ખાટલું બેહો.
સોયલા યાર.
હા લાવ, ઓય આવો, ઓય. તમે બાપા કહું બંધ કરી દે કહું છું દારૂ આ બધું ત્યાં
दिन महीने साल गुजरते जाएंगे, हम दारू में जिएंगे, दारू में मर जाएंगे।
બેહો. હું કોઈ આવું નહીં,
आ पीते पीने दे दो
બસ બંધ કરી દે કહું છું દારૂ આ તાન તમે.
બેટા.
હા સારું લાગે છે તમારે આવું પીવો છો?
દારૂ દારૂ છોડી દેવો છે મારા, પણ દારૂ છૂટતો નહીં.
છૂટી જાય તો કેમ ના છૂટે? તો મનથી દારૂ મેકો પડે તાન વ મેકો પડે તાન.
મનજી ઈ કરી મારા ફોન લાય.
હા ફોન તો ત્યાં પહાડ ને જોઈ લ્યો તો કેમ. હ તમે આ ફોન પા ભૂલી ગયા?
આઈ આઈ આઈ
હા અરે તમે ફોન ફૂટી જાવ ગુજામ કા લેવો તો. હા હા
પોલીસ બોલ, પોલીસ નો નંબર બોલ.
તમારું કોઈ કોમ? હા તો લગા હો, લગા હો નંબર, હો નંબર એકડો ને બે મેડો,
હા, 1 રૂપિયા
બે મેડો કરો ગોળ મોટર
બે બેડો એક.
દબાવો,
હા
લમ કરી દો, લગાવો. શું કરવા કરે ફોન લગાવી તમે પોલીસના?
હલો
હલો.
હલો
હલો,
બોય પૈસા કહું
હલો,
હા બોલો, પોલીસ સ્ટેશન બોલો બોલો
દવાખાનાથી
બોલો,
દવાખાનાથી બોલો.
પોલીસ સ્ટેશનથી બોલો.
સાહેબ બોલી પોલીસ.
નમસ્કાર સર.
હા બોલો બોલો.
સર અહીંયા એક ગુનેગાર કો પકડના હે.
કોણ હું નહીં હો?
હા, વાંધો નહીં, બોલો બોલો.
હિન્દી વાત કરું ગુજરાતી?
અરે બોલો, ગુજરાતીમાં બોલો તમે.
એક ગુનેગાર તો સાહેબ પકડવાનો છે.
કઈ વાંધો નહીં, આવી જાઉં લોકેશન ઉપર તમારા.
લેબુડીઓમાં બંધ.
કઈ વાંધો નહીં, હું આવી જાઉં.
વડનગર સોની સાલી.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
એ ગુનેગાર સાહેબ બહુ પીવા એ સાહેબ ધોકા મેલે મેલે સોબળો તોડી નાખો.
હા, બોલો બોલો. હા, વાંધો નહીં, હું આવું, ચલો હો.
સલામ સાહેબ.
બસ કહું બાપા, કહું તમે રાગે બોલો. આમ કહું હું કા આ તો આવ્યો.
બેટા મારાથી દારૂ છૂટે એવો છે નહીં.
તે
હું 2 મહિના જન્મ રહી આવું.
નહીં જાઉં જન્મ ભાઈ ભાઈ હું કહું
પોતે પોતે બુટલેગર ગુનેગાર પીવા વાળો જન્મો જઈશ.
તમે ખરા
ઇતિહાસમાં નામ લખાશે કે ગુનેગારે પહેલી વાર પોલીસને ફોન કરીને હોમાંથી પકડાવવાનું નક્કી કર્યું.
ખરા બાપા તમે હો ખરા તમે હો. હું ભાઈ ખાલી ફોન કરો સાહેબનો
બેટા દારૂ એમને ના છૂટે ને, બહેરોના મારથી ના છૂટા, બાપના મારથી ના છૂટે તો પોલીસ દારૂ નહીં બધું સુરઈ દે.
માથે તો પોલીસ તો દંડા મેલો જબ્બર તારા.
હા માર હોમ હો માર દારૂ છૂટે જિંદગી સુધરે છે ને.
હા એ હારું હો. હા બંધ કરી દો.
એક દારૂ મારશે પણ જિંદગી સુધરે.
હા પછી શાંતિ મારે.
બેટા તારા બાપુ જન્મ રે.
હા તમે હું કામ મારા આ તાન લુકો બગાડો તો લેટ લુકો તો
હમણાં બપોરે શકરો આવે ને એટલે કમ્પ્લીટ ભરાઈને મેહોણા ભેગી કરી દઉં. અને મારો બેટો પેલો દારૂડિયો આવે ને એક તો લોહી પી ગયો, કંટાળો લેવડાવે છે વહેલા વહેલા, અને કોથરીઓ હાથમાં પાછો પીતો પીતો જાય છે. કોક તો ઓઠા ઓઠા પીવે સ હોશિયાર, પણ અમુક ટાઈમે ગોડા વેળા કરે છે. રમતુજી તમે ના હોય ને તો ડાયરેક્ટ પેલા રસ્તા થઈને મારે ચીકુડીઓ કન આવે, ઈકન કાકડી પડી ને તે આપડે લઈને મેહોણા જવાનું છે. ઓવા હા, હમણાં આવો હેડો. એ હા હા, હું ખાઈને આવું. ના સુધર્યા દારૂડિયા તો ગોમમાં ત્રાસ કરી નાખ્યો છે. તખાભાઈ આ શું છે? આ શું છે?
એ આ આખો દારૂ પી પી કરે છે આ ભલા આદમી. કયો મારે યાર આ રોજનો જ દારૂ જતો કયો.
આ જો કયા
હું તો અમુક યાર કંટાળે છું એનાથી કયો. ના તે પકડી લઈ જાય ને તો પોલીસ સારું યાર, શાંતિ થઈ જાય કયો.
ત્રાસ છે, દારૂડિયાનો ત્રાસ છે, સુધરવાનું રાખો લ્યા, થોડું સુધરવાનું રાખો.
ને હવારે યાર દહીંનું દરા મેકલ્યો છે ને એના પૈસાથી પીને આવ્યો, દહીંના ડરાવાના પૈસાથી યાર પીને આવ્યો, દહીંને આવ્યો કયો ભલા આદમી.
અમન અમન વઢા પડી રહ્યા.
આ જોજો કોઈ હો છે સર.
રાવતા એ રાવતા નહીં સુધરે, આ તો કદી જિંદગીમાં નહીં સુધરે.
અને ખાટું ટેર મેં કાંઈ છે.
ગોમમાં પોલીસ ખોલો.
કેજો કેજો તૈયાર થઈ મદદ રે મદદ.
ઉભો થા લે, ઉભો થા લ્યા. સાહેબ જાય, ઉભો થા, ઉભો થા.
એ અલ્યા પેલા સાહેબ જોઈશું હમણાં દંડા મારી મારીને જેલ ભેગો કરી દે, જતો ને ઘરમાં જા.
મો જતો રહે, મો જતો રહે જલ્દી. આમાં જોજે, આમાં વેગના લાવો, તમે હાલ પકડીને લઈ જાઓ. પાછા આવજો, એ જતા રહેજો, એ જતા રહેજો.
લે કાકાભાઈ.
કેતા ના મોય પેકી લે.
કરી ગયા કે
હા, શું થયું તમારે?
ગારો બોલી કરે.
બંધો કે તમે આ માથું તો
એ તાર બાપો એ જલપો જવાનું
હા, પણ હા તો ખો, પણ લાવ દબાવ, લાવ માથું દબાવ.
તાર છોતરા પાડી નાખું છું.
બાપા આઈ ખાવ તું
કોણ આવી તારા બા? તારા ભાઈ?
માન આઈ આયા સાહેબ, આયા પોલીસ, આયા પોલીસ.
કાકા તમે ફોન કર્યો તો? તમે ફોન કર્યો તો? બોલો, કન પકડવાનો?
બાપાઈ ફોન,
આઈ એમ પોતે હોશિયાર દારૂડિયો. સર, સર, સર,
કન પકડો બોલ.
બાપાઈ ફોન કર્યો.
મને સર, મને પોતે પકડી દો સાહેબ, મને હથ કરી પહેરાઈ દો સાહેબ. મેં દારૂમાં જાત જાતનું ખોયું સાહેબ, મને ગુમરા ફૂટી નીકળ્યો સાહેબ. મેં માર ઘેરથી ખોઈ સાહેબ.
માં
સાહેબ, મેં તમારા બે ભોણિયો ખોયો દારૂ દારૂ. મને પોતે પોતે ગુનેગાર છું સાહેબ, તમે સુધારી શકો કોઈ તાકાત નહીં.
હોશિયાર તો ખરો હો ભાઈ.
નહીં તો બાપા હોછાડી.
લે તમે બે જાય ધોકા પછી તને તો ખબર પડશે.
એ ના યાર, માતા દુકાન માતા બાપા
બે બે
સંપલ ખબર સંપલ પહેરું સાહેબ, હું પોતે ગુનેગાર, પોતે કેસ કર્યો છે, પોતે જન્મો
આપણે દસ ચંપલ કરો.
સાહેબ, માતા ના હો બાપા.
માર તો પડે જ
માગે.
એવું કીધું કેમ કેમ દાજુ
તે બે જાય ભાઈ ફટાફટ.
બાપા જો તમે
પોલીસ વાળા ભાઈ ગમે જેટલી ઉંમર હોય ને તો ભાઈ જ
પણ મને ખાવા તમારા વાગે તમે જો
તારા મારા જો આખો દાડો રો રો છે ને હાથ ઓછો પડશે એમ જાય છે.
તમે તમે મેકિંગ જો
આવો આખો દા
હરખા બે હો યાર.
ઊંઘે ઊંઘે જવું ફૂલ.
આ તો ગાડી થોડી જઈ યાર. હરખા બે જમ
બાપા કાઢી
લાજે ધોકો આમ નહીં મોનાય.
ના સાહેબ
હા
બૈરા તૂટી જાવ હાલ હમણાં.
હેડો કર ખબર પડે.
આવજે
બાપા આવજો.
આરોટ, આખો દારો આરોટ. તો ખાવા ચાલવું નહીં પડી રહેતું. દૈનાના પૈસાથી પીને આવ્યો છે, દૈનાના પૈસાથી પડી રહી આરોટ. તું એ દાવનો છું, હું ઓમેટો કર. હું ના કહું છું લ્યા, તું ખાટો ટેર પીએ નહીં, તું મેકાય છે, આખું મોઢું ગંધ મારે છે તારું.
શું નામ તમારું સાહેબ?
દેવરાજ
સાહેબ સાહેબ મારો કોઈ કરે સાહેબ, એક મારા ભાઈબંધ દારૂ પીવા છે, બે બે ની ફરિયાદ લખાઈ છે.
ના એના દાદા ઉતરી પા ના મારે તેવું જવાબ આલો, ફરિયાદ લખી.
ના તો પણ હું કા ના આવું, હું કાયદેસર હાથે પકડું.
હા તે પપ્પાને ખરા. કોણ
આ ઘરમાં સાહેબ એક ભાઈ દારૂ પીવો. ચલો બાર કે બુબારક છે
કોણ ભાઈ?
બા બોલા.
બોલો સાહેબ, શાંતિ કે?
કોણ પીયો ઘરમાં તમારે?
એ નહીં, એ નહીં, એને મોટરો ભાઈ
આપણો પડી રહ્યો.
પડી ગયો છે તો ઉઠાવો.
ઓવા એ બાને કર્યા, બાને કાઢ,
શું ખાયું?
હા
શું ખાયું?
ઓય ભલા આદમી કા લઈને આયા સાહેબ ની યાર.
બાને કાઢ. અરે પીયો તો
એ દોસ્તી હમ નહીં
તો
એ લઈ બે બાઈકમાં
સાહેબ
આપણે
લઈ જાઓ સાહેબ, લઈ જાઓ.
અરે સાહેબ આખા ગામમાં ગારો બોલતો તાઈ રહ્યો.
એ લે હેડ.
પીવાનું તો રીત હોય.
મેરે ગોદો તમણા
ગોદો ના પેલા સાહેબ, અમે 100 મહિના જીવી
હું આપણો દારૂ છૂટી જાય, હું કહું
બેવા કરો
જિંદગી આપણી અમુક સુધરશે.
સાહેબ.
બે તો ભાઈ
એ ગયા વેક્યુ thank you બોલો એ સાહેબ બાર રેડી
બે દોડો ફટાફટ બે દો.
પકડે છે ને આપણે બે આપણો દારૂ અમુક છૂટી જાય.
પકડાઈ ગયા, તારું છૂટી જાય બધું.
પણ એક વાતની કસર રહી ગઈ, તો મને હું પકડાય પાડે.
મને ભાવ કે જો યાર એકલો ના પરું
એ વાત આવી જેલમાં બે જણા હશે ને એમ કરીને દારૂ આપણું છૂટી જાવું કેવું
પકડાઈ ગયા ને આપણે બે જણા.
કમરે
બસ ચાલ જવા દો.
આમ આપણો દારૂ છૂટી જાય પાછો,
અમે જલમાં જઈએ છીએ, ભેગા થવા આવજો. દારૂડિયા સુધરવાની કોશિશ કરજો. અમે સુધરી જવું, પોલીસ નો માર ખાઈ કઈ ના અને મેર પડીને સારું ખાવાનું મળતું હોય તો જ રવાનું રાખવું છે, ઘેર આબુ તેલ પીવા જઈએ.
આપવું જ નહીં. હવ.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.